રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાનું લાઠ ગામ સંપર્ક વિહોણું સતત બે દિવસથી વર્ષી રહેલા વરસાદ વચ્ચે ભાદર મોજ અને વેણુ નદી ઓવરફ્લો થતા ભાદર નદીના પાણી લાઠ ગામમાં ફરી વળતા ગામમાં નીચાણવાળા વિસ્તારો ઘરમાં પાણી ઘુસી રહ્યા છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાનો લાઠ ગામ સંપર્ક વિહોણો સતત બે દિવસથી વર્ષી રહેલા વરસાદ વચ્ચે ભાદર મોજ અને વેણુ નદી ઓવરફ્લો થતા ભાદર નદીના પાણી લાઠ ગામમાં ફરી વળતા ગામમાં નીચાણવાળા વિસ્તારના ઘરોમાં પાણી ઘૂસી રહ્યા છે જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે વાહન વ્યવહાર બંધ થઈ જતા ગ્રામજનોની પરિસ્થિતિ ખરાબ થઈ છે કામથી બહાર ગયેલા લોકોને રાતવાસો પણ ઉપલેટામાં જ કરવાનો રહેશે હાલ વરસાદ પણ અવરીત ચાલુ જ છે જો વરસાદ આમ ચાલુ રહેશે તો પરિસ્થિતિ વધુ વિકટ બનશે અને તંત્ર પણ લાટ ગામ સુધી આવી શકે તેવી કોઈ પરિસ્થિતિ નથી પૃથ્વીસિંહ ચુડાસમા લાટ સરપંચ જે સતત આ બે દિવસથી આ વરસાદ વરસી રહ્યો છે લગભગ આઠ થી દસ જેટલો વરસાદ પડી ગયો છે તેમજ આજુબાજુમાં ભાદર મોજ વેણુ જે આ ત્રણેય નદીઓ આવેલી છે જે ઓવરફ્લો થતાં અમારું લાટ ગામ નીચાણવાળા વિસ્તારમાં આવતું હોય તેથી મોજ વેણું અને ભાદરના પાણી ગામમાં ફરી વળ્યા છે અને હાલમાં ભાદર નદી ઓવરફ્લો થતાં ગામ પણ સંપર્ક વિહોનું થયેલું છે તેમજ વાહન વ્યવહાર બંધ થયેલું છે ત્યારબાદ અહીંયા સુધી તંત્ર પણ સાથે જોડાયેલ છે વારંવાર મામલતદાર સાહેબ એસડીએમ સાહેબ તેમજ ધારાસભ્યશ્રીનો પણ કોન્ટેક ચાલુ છે છતાં પણ કોઈ જાતનું તંત્ર અહીંયા પહોંચી શકે એવી પરિસ્થિતિ નથી અને જે નીચાણવાળા મકાનો આવેલા છે તે નીચાણવાળા મકાનોમાં પાણી ઉસવાની તૈયારી છે અને જે લોકો વાડી વિસ્તારમાં રહેતા હતા તેમનું અમે સ્થળાંતર કરાવી અહીંયા સમાજવાડીમાં લોકોને રાખેલા છે બસ એ જ સ્થૂ વિપુલ ધમેચાનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતી થી અપડેટ મેળવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે